આણંદના સોજિત્રાના ઇસણાવ પંચાયત ખાતે ગ્રામજનોનો હલ્લાબોલનો મામલો સામે આવ્યો છે. ગામના વણકરવાસ, પારજા ફળિયું, ત્રંબોવડ રોડ ઉપર વરસાદી પાણીની સમસ્યા સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે વરસાદના વિરામ પછી સાત દિવસ બાદ પણ પાણી નહીં ઓસરતા ગ્રામજનોએ પંચાયત ખાતે હલ્લાબોલ કરી હતી. ઉલ્લેખનીય છે કે ગામ લોકોની સમસ્યાનું સમાધાન કરવાને બદલે તલાટી અને સત્તાધીશો પંચાયત કચેરીએ તાળું મારી રફુચક્કર થઈ ગયા હતા.
પારજા ફરી મારું ફર્યું થાય છે. ત્યાં આગળ પાણી પીપળાવથી ઇસણાવ આરસીસી રોડ ભરેલો છે, ત્યાં આગળ પાણી ત્રણ મહિનાથી એક ધાર્યું પડેલું, એનો કોઈ નિકાલ આવ્યો નથી. અને એમાં કૂતરો બિલાડો મરી ગયેલો છે અને એની આજુબાજુ છોકરો પંદરથી વીસ બીમાર પડી ગયા છે અને બીમાર પડી ગયા છે એટલે એની હાલત બહુ ગંભીર છે. તો એના માટે જે કાયદેસરની કાર્યવાહી થાય જલ્દી એમ સારું.
પારજા ફરીમાં રહું છું અને છેલ્લા ત્રણ મહિનાથી પીપળાવ જતો આરસીસી રોડ અને અમારા ઈસણાવ ગામ પારજા ફરીનો રસ્તો જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તેથી અંદર મરેલા કૂતરા પણ મારા ઘરની બાજુમાં તણાઈને આવે છે અને જીવડા પડે છે અને ગંધાય છે. તેથી મારે બે જાનવર પણ મરી ગયા છે. એ રીતે અમને બહુ હાલાકી પડે છે.
બે છોકરા બીમાર.
તેથી અમને આ પાણીનો નિકાલ કરવા માટે અમે માંગ કરીએ છીએ.